કિરીટભાઈ, તમને અત્યારે શું બીમારી છે?
હા, મને અત્યારે એન્ઝાયટી, ડિપ્રેશન, ઓવર થિંકિંગ જે કહેવાય તે એમાં મને બહુ. હા,
હમ હમ કેટલા ટાઈમથી છે?
2016થી લઈને 17 યા 18માં વધારે પડતું મને 17-18 પછી થયું છે આ બધું.
બરોબર છે. એટલે એવું સમજી શકાય 7-8 વર્ષથી આપણને આ વસ્તુ છે.
હા, 7-8 વર્ષ.
ઓકે, તો મેડિસિન લેવાથી શું ફરક પડે છે તમને?
મેડિસિન લેવાથી ખાલી નીંદર આવે અને માણસ બેચેનીમાં બપોર લગી રહે દવામાં ને દવામાં.
હમ
બપોર પછી થોડો ઘણો હરતો ફરતો થાય તો પણ સ્લો મોશનમાં.
હમ
બોડી પૂરેપૂરી તો ઓલી હોય જ નહીં કે ભાઈ ચલો એનર્જી છે, પણ એ સ્લો મોશનમાં જવું પડે ત્યાં જાય, આવવું પડે ત્યાં આવે, એવું બધું.
મતલબ આ પરાણે પરાણે થાય, મતલબમાં એવું સમજી શકાય કે જ્યારે એને જે સમયમાં કામ કરવાનું કે કમાવાનું હોય એ દિવસે જતો રહે અને રાત પણ જતી રહે.
પરાણે પરાણે જીવન. હા. હા, જતો રહે. જે સવારની મેન એનર્જી હોય ને એમાં માણસ પડ્યો રહે.
તો આ તો કિલિંગ મશીન જેવું કહેવાય ને, આપણે દવા લઈએ છે તો માણસ મતલબ જીવતો છે પણ મરી ગયેલા બરાબર છે, તો એનો તો કોઈ મતલબ જ નથી.
હમ. હા, મેં તો 3-4 ડૉક્ટરોની પાસે દવા લીધેલી 2 3-3 મહિના, પણ એ દવા લઉં એટલે સવારમાં 10-11 વાગ્યા લગી પથારીમાં જ પડ્યો રહું, હલવા બલવાનું કાંઈ મન થાય નહીં.
હમ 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 હમ
બપોરે થોડી ઘણી સ્ફૂર્તિ આવે બપોર પછી, પણ એ સ્લો મોશન જેવી જોવે એવી તો ન જ આવે ને. સાચી સ્ફૂર્તિ તો બધાને ખબર જ છે, સવારમાં જ હોય.
હમ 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 હમ
માણસ એમ તે બપોર પછી તો ઢીલો જ પડવા માંડે થોડો ઘણો, અને સાંજ પડે તો વધારે પડી જાય.
બરોબર છે. હમ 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 તો મતલબમાં આ તો તમે આવા તમે એક વ્યક્તિ નથી, એવા તમારી જેમ ઘણા બધા લોકો આવી રીતે જે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, ઓવર થિંકિંગ છે, મતલબ આવી ઘણી બધી બીમારીથી લોકો માનસિક રોગની જે બીમારીમાં જે લોકો દવા લઈને, જે લોકો ખાઈને પોતાનું જે જીવન જીવી રહી અને અપેક્ષા સાથે જે જીવન જીવી રહ્યા છે ને કે ભાઈ મને આજે સારું થશે, કાલે સારું થશે, હું તો કહું તમે તે તો એ તો સારું થવાનું જ નથી.
હમ. ના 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 ના.
હું તો કહું તમે ક્લિનિકમાં કે હોસ્પિટલમાં જે જગ્યા પર જાઓ છો તો ત્યાં 10 જણાને પૂછો કે તું કેટલા સમયથી આવે છો, તમે કેટલા સમયથી દવા લઈ રહ્યા છો, તો એવું તો કોઈ કરતું જ નથી.
હા હા હા. કેટલી રાહત છે, કેટલી ટકાવારી તને ભાઈ.
કેટલી રાહત છે, સીધી વસ્તુ છે.
હા.
આજે હું 10-10 15-15 વર્ષથી જો દવા લઉં છું તેનો સીધો મતલબ છે કે આમાં મને સહેજ પણ રાહત નથી મળી રહી. એટલે મતલબમાં એવું કહી શકાય કે શારીરિક બીમારીની જો વાત કરવામાં આવે મેડિકલ સાયન્સમાં તો એમાં સચોટ રિઝલ્ટ મળે છે, પણ માનસિક રોગની સારવારમાં હજુ એવું કોઈ સચોટ આપણને કામકાજ સફળતા મળી નથી.
હમ.
મતલબમાં એમ લોકો હેરાન થઈ રહ્યા છે, લોકો દવા ખાઈને પોતાનું જીવન જીવી રહ્યા છે પણ સારવાર નથી મળી રહી.
નહીં નહીં નહીં.
હું તો કહું એના માટે કિરીટભાઈ, હું પોતે એક હિપ્નોથેરાપિસ્ટ છું. હું તો આ વાતને વધારે પ્રચલનમાં લાવું છું કે લોકો આના વિશે જાણે, યુટ્યુબમાં સર્ચ કરે, બધી જ વસ્તુ આપેલી છે.
હા
અને તમારે વિડીયો જોતો હોય તો હું તમને એના સચોટ પ્રૂફ આપ્યો.
હા
અને ઘણા સારા ડોક્ટર, જે સારા ડોક્ટરની કેટેગરીમાં આવે છે, જે રિયલી
હા. અને મને તો સર એવા અમુક અમુક ડૉક્ટરે એવું કીધું કે ભાઈ તું સવારમાં વહેલું જાગવાનું રાખ, દોડવાનું રાખ, કસરત કરવાનું રાખ, જેમ કામ કરતા હોય એમાં થોડી સ્ફૂર્તિ તારી જોડે તો તને વધારે પડતું રાહત રહે.
આ પરફેક્ટ સલાહ છે, આ પરફેક્ટ સલાહ છે.
હા.
પણ જે મેડિસિન આપીને જે લોકો હોપ આપે છે ને, it is a wrong practice.
નહીં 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 ના.
A રોંગ પ્રેક્ટિસ છે કે નથી એને લોકોને ફરક પડી રહ્યો.
હમ.
તો અમે જે એઝ અ હિપ્નોથેરાપિસ્ટ અમે જે જાણ કરીએ છીએ કે અમેરિકન જનરલે પણ સ્વીકાર્યું છે કે હિપ્નોથેરાપીથી જે માનસિક રોગની સારવારમાં 93% રિઝલ્ટ મળે છે.
નહીં. હમ.
93% રિઝલ્ટ એટલે અને માત્ર ને માત્ર 6 સેશન કરવાથી.
હમ.
અને કિરીટભાઈ, અમારા સેન્ટરનું રિઝલ્ટ જો તમને વાત કરું ને, એ મોર દેન 80%, એટલે કે 80% કરતાં પણ અમારા ક્લિનિકનું રિઝલ્ટ છે આ બાબતમાં.
બરાબર.
એટલે અમે જે ઇન્ટરનેશનલ જે પદ્ધતિ, જે હિપ્નોસિસની જે પદ્ધતિ છે ને, એ અમે યુઝ કરીએ છીએ અમારા ક્લિનિકમાં. અમારું ક્લિનિક જે છે ને એ સુરતમાં વરાછા રોડ હીરાબાગ ખાતે અમારું આવેલું છે.
હમ. બરાબર.
તો અમે તો કહીએ છીએ કે ભાઈ તમે અહીંયા આ પદ્ધતિ તમે જાણો, અહીંયા દવા વગર કોઈ પણ પ્રકારના રિપોર્ટ કરવાની જરૂર નથી, તો પણ તમારી સારવાર થશે.
હમ.
અને અમે તો ઘણામાં તો મની બેક ગેરંટી આપીએ છીએ.
હમ.
મેડિકલ સાયન્સમાં કોઈ જગ્યાએ તમને મની બેક ગેરંટી નથી, પણ અમારા સેન્ટર ઉપર અમુક એવા કેસીસમાં અમે માઇગ્રેનના કિસ્સામાં અમે કહીએ છીએ કે તમને મની બેક ગેરંટી, પૈસા પાછા.
બરાબર.
બોલો, હવે આનાથી સવિશેષ સારવાર ક્યાં હોઈ શકે? ચલો મને જણાવો. કોઈ પણ તમે ક્લિનિક મને બતાવો કે જ્યાં પૈસા પાછા આપીને સારવાર થતી હોય.
નહીં,
કોઈ નથી. અમે છાતી ઠોકીને સારવાર કરીએ છીએ, એવું છે.
કોઈ નહીં. તો તમે એટલે જ છાતી ઠોકો કે તમને ખબર છે કે લીગલ વસ્તુ આ જ છે એમ.
હા, તો પણ હું એ જ કહેવા માંગુ છું કે બીજા જે આ મારો મેસેજ કે જે ઓડિયો સાંભળશે ને, તો હું તો કહું દરેક લોકો સુધી આ વાત પહોંચે અને દરેક લોકો હવે આ પદ્ધતિ તરફ વળે કે હવે આનો અનુભવ પણ કરે કે જેથી સાચી અને યોગ્ય તમને સારવાર મળી શકે એમ.
હા હા.
બાકી તમે આપણું જીવન કેવું છે, સરેન્ડર થઈ ગયું છે મતલબમાં મેડિકલના હસ્તક, કુદરતી.
હમ. હા.
હા, તો આ બધી વસ્તુમાંથી બહાર નીકળી શકાય ને, આપણે જાતે સમજવું જોઈએ ને.
નીકળી જવાય, નીકળે જાતે સમજ.
આમાં આ જવાબદારી, આ વિડીયો સાંભળવા પછી દરેક લોકોની જવાબદારી છે કે આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરે, કારણ કે અત્યારે તમે જોવો ને તો દવાખાને મોટી મોટી લાઈન હોય, મોટા મોટા હોલ ભરેલા હોય,
હમ.
એનો મતલબ એવો છે કે ત્યાં સારવાર નથી મળી રહી. પેશન્ટ છે નો ડાઉટ, પણ હું તો કહું સારું થાય તો હું તો કહું જવું જ જોઈએ, પણ નથી સારું થતું ને પ્રોબ્લેમ ત્યાં છે.
હમ.
હવે નવી વિષય હમ
સારું નથી થતું એમાં ભાઈ, બધી રીતે શરીરને નુકસાન છે. દવા હવે ખોટે ખોટી તો જવાની જ છે, કાંઈ લેવા દેવા વગરની.
હમ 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 કઈ નહીં.
હવે એ આજ નહીં તો કાલે અસર કરવાની જ છે.
એ બીજી અસર કરવાની છે, આપણે પણ જાણીએ છીએ.
હા.
પણ અત્યાર સુધી કોઈને ખબર નહોતી. જો તમે મારા ક્લિનિકની સેન્ટરની મુલાકાત લઈ શકો છો અને બધું જ અમારી પાસે અવેલેબલ છે, તમારે ટ્રીટમેન્ટ માટે થઈ શકે એવું છે.
Okay okay. હમ.
કોઈ પણ વસ્તુ એવું નથી કે ભગવાને એનું સોલ્યુશન ન આપેલું હોય.
અને હું તો સર 2018થી લઈને 2022 સુધી તો છેલ્લે 2022માં લાસ્ટ એક મહિનો ઘરમાં જ પડ્યો રહ્યો, બહાર જ ન જઈ શકું એવી પોઝિશન.
અરે બાપરે. હમ હમ કિરીટભાઈ તમે
પણ મને યોગામાં ગયો હું 2-3 મહિના, એનાથી મને 50% રાહત થઈ. અને થોડી ઘણી એક ભાઈએ કીધું હોમિયોપેથિક ચાલુ રાખો, મેં કીધું કાંઈ નહીં, હોમિયોપેથિક તો નો નુકસાન કરે, પણ કહેવાય તો દવા જ ને,
બોલો લો. હમ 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 હમ
છેલ્લે તો દવા જ છે નહીં.
હા, સાચી વાત છે.
હા એમ.
નહીં તમે
મને દવા ઉપર તો પહેલેથી નફરત જ છે ભાઈ. દવા ખોટી શરીરમાં જાય, ખોટી જગ્યાએ ખોટી રોંગ થવાનું જ છે.
હમ હમ અમુક કેસમાં સમજી શકાય કે જ્યાં મેડિસિનની જરૂર છે, જ્યાં આપણે શરદી, ખાંસી, ઉધરસ ને હા, એ ત્યાં કેસમાં આપણે સમજી શકાય.
હા, બહુ સિરિયસલી હોય એવી તકલીફ હોય. હમ
પણ જેના માટે દવા કામ જ નથી કરતી ને ત્યાં દવા લઈને વર્ક કરાવીએ તો એ તો થવાનું જ નથી.
હમ હમ.
બીમાર મન છે અને આપણે બોડીને દવા આપીએ
હા, મન બીમાર, બરોબર બરોબર, રાઈટ.
તો પછી એનું તો મેળ જ નથી ખાવાનું ને. મને પગ દુખતો હોય ને માથાની દુખાવાની દવા લઉં તો એ તો સેટ જ ના થાય ને, સીધી વસ્તુ છે.
નહીં નહીં <laughs> નહીં નહીં, કાંઈ નહીં, મુલાકાત કરીએ તમારી, બીજું.
હા, ઠીક છે. તમે ચોક્કસ તમે બહુ રાઈટ જગ્યાએ તમે ઇન્ક્વાયરી કરી છે.
હમ
તમે જેટલા ઝડપથી અમારા સેન્ટર પર આવશો એટલી તમારી રિકવરી પણ તમને અનુભવ થશે. અને જેવી રીતે હું તમારું વિડીયો રેકોર્ડિંગ કરું છું ને આઈરો, એવી રીતે મારી પાસે જે લોકો પેશન્ટે સારવાર લીધી છે ને એના રિવ્યુ પણ મારી પાસે પડેલા છે, તો એ પણ હું તમને મોકલી આપું છું.
હમ હમ. હા, Okay okay okay, thank you.
ઠીક છે, ચાલો, thank you, thank you so much.